જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નાહી થઈ ગયા છે તૈયાર, અને આજ તો જો સવાર દીનો ધીમો ધીમો કંઈક વરસાદ આવે છે. સવારમાં હું તો ઊભી સીતા તો રાત બહુ વરસાદ આવેલો હતો, ને અત્યારમાં પણ આમ ધીમે ધીમે સાટા ચાલુ જ છે. આજ તો કાંઈ પારવા નહીં જવાય એવું લાગે. અને આપણે થોડું જ હજુ ઘરનું જ કામકાજ કરશું. ઘરનું પણ બધું કામકાજ થઈ ગયું છે અને હવે આપણે ખાવાનું બાકી છે. આજ તો દાળ ભાત બનાવ્યું છે. આપણે બે ગયા જમવા. તો પ્રિયાંશી બેન જો અમારે ખાવાનું ચાલુ કરી દીધું છે. માંડવીના દાણા ખાય છે. દાળમાં આપણે નાખ્યા છે મરચાં, ટમેટા અને કોથમરી અને લીલા માંડવીના દાણા. લીલા માંડવીના દાણા ન ખાય ને હુકલે ન ખાય. મેં તો લીલા નાખ્યા છે, લીલા હતા એટલે. તો આપણે તો સવારમાં દાળ ભાત બનાવી નાખ્યા છે આજ. ને પ્રિયાંશી બેનને અમારે આખો દી ખાવા થાય તો પ્રિયાંશી. તો આજ તો ઘરના કામકાજમાં તો શું છે, ઓલા ઘરમાં થોડું થોડું આપણે સારું કરશું. પ્રિયાંશી બેન રમતા હોય એટલે બધું જેમ તેમ મૂકી દીધું હોય પ્રિયાંશી, એટલે થોડુંક આપણે સારું કરશું. ને આ ઘરમાં થોડુંક સારું કરવાનું છે. ઘોડો હોય એમાં આપણે વાસણ મૂકેલા હોય તો આપણે ધૂળના ભરાઈ જાય છે, આપણે હંસવારી લેતા હોય એટલે. અને વરાપ નિહારશે, વરસાદ નહીં હોય તો આપણે ઘડીક પારવાઈ જશું. તો આપણે ઘર પાસે ડુંગળીને રોપ છે, આપણે અડધી કલાકનો ટાઈમ મેળવ્યો હોય ને તો એ આપણે પારવા વયા જઈએ. અને આપણે ઓલી વાડીએ છે કપાવા આવેલો. તો આપણે જો કઈ માલઢોર નથી રાખતા, ભેંસ્યું કે ગાયું, એટલે આપણે ઘર પાસે પારવાનું એટલે ધીમે ધીમે પાયરા કરીને આપણે કઈ દાડિયા નથી કરતા. જમી લીધું છે અને આપણે વીવાથી ઘોડો સાફ કરવા. જો આમાં બધી વાળીએ ને એટલે આવી બધી ધૂળ ભરાઈ જાય છે. તો આપણે વાસણને સાફ કરીને મૂકી દઈએ. થોડાક વાસણ આપણે બહાર રાખીને થોડાક આપણે રાખીએ ઘોડામાં. કોઈક મહેમાન એવું હોય તો ઘોડામાં તરત લઈ લેવા થાય. અને પ્રિયાંશી બેન જો અમારે રમે છે. આજ તો કઈ નવરાવ્યા નહોતા, કાલે નવરાવ્યા હતા. એટલે ચોમાસાનું ઠંડુ વાતાવરણ હોય એટલે એક દી બીજે દી નવરાઈ દઈ. અને આ ઓલા ઘરમાં આવે સારું કરવા. તો આપણે જો ઘોડો સાફ કરીને આ ઘરમાં આવી આવ્યા છે. ને અમારે પ્રિયાંશી બેન છે ને રેતીમાં રમતા હોય એટલે રેતી બધી ખબડાવી દે. ઓલી બધી જો ઠેલિયું વીખી નાખી છે, ઠેલિયું આપણે બધી હરખી કરીને બાંધીને મૂકી દેવી છે. અને આપણે આ ઘરમાં રાખીએ મંદિરિયું. એટલે આ ઘરમાં રાખીએ એટલે ઉગમણા બારનું મંદિરિયું થાય ને બધે ઝાઝા ભાગે તો ઉગમણા બારનું જ મંદિરિયું હોય એમ. તો આપણે જો ઠેલિયું હકલવા મળ્યા છે અને હાવણી મૂકી છે. તો આને કહેવાય છે હુર હાવણી. આ આવે છે હુખડા વાળી હાવણી. આપણે સુરત રહેતા તે આપણે તૈયાર હાવણી વાપરતા. વરસની બસો રૂપિયાની હાવણી જોઈ જતી મારે. અને અહીંયા તો હું ધાર હોય ના તે વાઢી આવું એટલે આ હાવણી સારી આવે એમ, મોટી હોય અને ઘડીકમાં ભાંગે નહીં. પણ પ્રિયાંશી બેન જો કામ કરવા આવ્યા, રેતી ખબડાવવાનું કામ કર્યા કરે અને ઓસરીમાં બહાર બધે નાખા કરે છે. એઠી ઉતરે ને પાછી સડે ને એવું કામ કર્યા કરે. કા કુંડીમાં પાણી ઢોળ્યા કરે.
ઈટું પણ જો આપણે અહીં મૂકી દીધી છે. આ બધી ઈટું પેલા સુલા પાસે મૂકેલી હતી, એટલે સુલાને બે ઓથારો થાય, પવન બહુ ન લાગે એમ. પણ હવે તો ભાદરવો મહિનો આવી ગયો છે, એટલે ગરમી ને તડકા ને એવું હોય તો આમાં જીવ જત ભરાઈ રહે એમ ઈટું ઈટુમાં. એટલે મેં સુલે લઈ લીધી છે ઈટું. રાંધતી વખતે અમારે પ્રિયાંશી બેન હારે હોય, સાંજે કરક અંધારાનું રાંધવાનું હોય, બત્તી હોય હારે, પણ તોય છોકરાને આપણે બીક તો લાગે ને એમ, જીવ જત હોય, ઓલા દિવાલોમાં કઈ દેખાય નહીં હરખું. મેં ઘરમાં મૂકી દીધી છે. એટલે કે મેં ઘરમાં મૂકેલો છે, વરસાદનો પલ્લે એટલે હાથો હળી જાય, એટલે આપણે બધું ઘરમાં એવું બધું વસ્તુ રાખવી પડે છે. પાવડો ને એવું જોતું હોય ત્યારે આપણે જાય ગાર્ડન મોરો ને બધું પડ્યું છે, આપણે આ બધું હરખું મૂકવું છે. આ વેડિંગ નો સામાન છે, વેડિંગ ની પેટી છે, એમાં ઈ પણ બધું હરખું મૂકવું જોઈશે. પડખે બંતળ છે ને જીવ જત ને એવું બધું આપણને દેખાય. પ્રિયાંશી બેન મારા આ ઘરમાં બધા રમતા હોય. તો પ્રિયાંશી બેન અમારે એના પપ્પાને સુરાવે છે. રોજ એના પપ્પા પ્રિયાંશીને હુરાવતા હોય, આજ પ્રિયાંશીના પપ્પાને હુરાવે છે. જુઓ ઈસકો નાખે છે કા પ્રિયાંશી? જો બે ઘરમાં કામકાજ થઈ ગયું છે ને આપણને લાગી ગઈ છે ભૂખ, અને શીબડું પાકલ હતું તે આપણે જો શીબડું ખાવા બેસી ગયા છે. આમ દબ્યું તો પાકી ગયેલું હતું, દબાઈ જાય એટલે એમ લાગે કે પાકી ગયેલું છે. જાવ મસ્ત શીબડું છે પાકલ. ભાદરવામાં તો શીબડા પાકી જાય એટલે પાકલ ખાવાની જ મજા આવે. અને વરસાદે પણ હવાર દીનો ચાલુ જ છે, કઈ ધીમો બની નહીં થતો અને કઈ વધતોય નથી, એમ ધીમે ધીમે ચાલુ રહી છે. તો આપણે જો સીભડામાં પેલા બી કાઢી લઈએ, પછી એની શીરું કરશું, એટલે બી લઈ લઈએ એટલે પોર સોફા થાય. ખાવું ને પ્રિયાંશી સીભડું? હા, કહી દે. આપણે જો પેલા સીભડામાં બી લઈ લીધું છે અને પ્રિય પછી જો અમારે પ્રિયાંશી બેન ખાવા મળ્યા છે અને આપણે હવે ખાવાનું ચાલુ કરી દઈએ શીભડું પાકલ. જો હવે શીભડું ખાઈ લીધું છે ને શીભડું ખાવાની પણ મજા તો આવી ગઈ છે. અને આજ તો સવાર દીનો તો વરસાદ ચાલુ હતો, ચાર વાગે બંધ થયો છે. આજ તો ધીમે ધીમે વરસાદ આવ્યો હતો અને પાણી હજી ભર્યું છે, એટલામાં અમારે ખાડા જેવું છે, એમ પાણી ભર્યું રહેશે ને આમ જો લીલી થઈ ગઈ છે. અને મેલું હરાજ ચાલુ થાય. આજ તો પણ પેલું હરા દે છે. અને પ્રિયાંશી બેન ગયેલા હતા અમારા દાદાને ઓલે રમવા, દાદા લેવા આવેલા હતા કા, અને આગળ એના પપ્પા લઈને જ આવ્યા છે. એને દાદાને ઓલે રમવા તો એકવાર જવું જ પડે, અને દાદાને ન ગમે પ્રિયાંશી વિનાનું, કા દાદા લેવા આવે. પ્રિયાંશી પપ્પાજી લઈને જ આવ્યા છે. અને મારે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ઘીહોડાનું શાક સડવા મૂકેલું છે, આગળ તોડીને હજી મૂક્યું છે સડવા. તાજા તાજા ઘીહોડાનું શાક મસ્ત થાય. તો આપણે જો આપણું કામકાજ કરતા હોય અને પ્રિયાંશી બેનને ખબર પડી જાય કે મમ્મી હવે કામ કરે છે, હવે મને ના નહીં પાડે, એટલે એ કુંડિયત વૈયા રમવા. તો આપણે જો રસોઈ બનાવવાની હોય, કપડાં ધોતા હોય તો એ કુંડિયત વૈયા રમવા, એને પાણીમાં રમવાની જ મજા આવે. હાજના વાગી ગયા છે હાજ હાથ ને આજ તો પણ લેટે નથી ને આપણે વહેલી રસોઈ બનાવી છે, શાક તો બનાવી નાખ્યું છે ને રોટલી બનાવવાની છે. તો વિડીયો અમારો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું નવા બ્લોગમાં. તો બાય બાય.